હલો તો મિત્રો, હું અને બબુભાઈ આવી ગયા છે શિકારે. મિત્રો, જોઈ શકો છો, બબુભાઈ હવે જારીનું ઘા કરશે. આપણે ગુરગટના રણમાં છે મિત્રો અમે બધા. હા મોજ, હા બાપો બાપો. હે ઘા વાતું પૂરી. જોઈ લ્યો મિત્રો, હવે બબુભાઈ ખેંચે છે જારીને. ફૂલ બાકા ઝીકી. હવે મચ્છી કેટલી આવે ને એ ખબર નથી મિત્રો આમાં. હા બબુ, હા. જોઈ લી નજારો બબુ. પલ્લી, ઓહો હો હો. એ કટ કટ કટ. માં કે છે. ઓહો હો હો. આ જોઈ લ્યો મિત્રો માછીયું. અમારું કામ થઈ ગયું છે, શાક અમને મળી ગયું છે. પછી બોલાવશું, વાંધો નહીં. હજી એક ઘા કરવાનો બાકી જ છે આપણે. આ બાજુ એક ઘા કરવું છે ભાઈ.
મચ્છી તો ના વાટી યાર.
જોઈ લ્યો તમે મિત્રો, પૂરતો પડી જારીને ઘા ભેગો. મચ્છી રૂકી મચ્છી ભાઈ, ઉડે તો જા. બાપો બાપો. હા મોજ, હા. પાછી તૈયારી કરી લીધી છે જારીના ઘાની. જોઈ શકો છો બબાબાને. જોઈ લ્યો મિત્રો, આ રણની મોજો. જુઓ રણનો ફૂલ દરિયો જ. મીઠાની ખાડી છે મિત્રો. ફૂલ મોજો. આ તમે નજારો જોઈ લો, જ્યાં જુઓ ને ત્યાં રણ અને પાણી પાણી જ દેખાય મિત્રો. પાણી સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. પાછો અમારે બબુભાઈ ઘા કરવા આવી ગયો છે. બબાભાઈની સ્ટાઇલ વાતો પૂરી મિત્રો. હજી બાબા આગળ જઈને ઘા કરજે. હવે અંદર જવા દે, વચ્ચો વચ્ચ જવા દેજે બાબા, વચ્ચો વચ્ચ વનંડે જો ઘા. એ હા બાબુ, હા. ઓય મચ્છી હે બાબા, મચ્છી હે. આ અટકાઈ તો જાક, વાંધો ના. પલ્લી હે, મચ્છી હે ના તા ઉપર ઉપર ટાઈટ પકડી દો, ટાઈટ પકડીને ઓડે ઓડે પલ્લી પર કે નખરી બેન. ઓડે ઓડે અંદર નકડે. હોડિયા હોડિયા પલ્લી તા એન મેં. ઈ ન હોય આનકી નડી કી પકડીને ઓડે પલ્લી પર ઉનખુણે મને ઉનખુણે નખરી જીંદી. એ મચ્છી હે ને બાબા, અંદર નકડે. ટાઈટ પકડ, ટાઈટ. ઓડે પટિયા પટિયા ને ઓડે ઓડે પટિયા પટી મથે પારો છે ને મથે પટિયા પટી હોય પટિયા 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 અંદર ભાઈ બાબા વંદી હો માં જતી તો. જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર. હા બાબુ, હા હા બાબુ, વાંધો ના, જાગ તાલે રાખે.
હા યાર. ઓ મિત્રો, આ તો ઘા ખાલી જ આવ્યો છે, એક જ પરાળો આવ્યો છે મિત્રો. ટીમરો આમાં એક જ આવ્યો, બાકી હતી મચ્છી નીકળી ગઈ, જારી અટકાઈ રહી હતી ને એમાં. એ હા મોજ, હા બબુ, હા. ફૂલ મોજ બબાની. શાક જો મિત્રો ફૂલ આવી ગયું છે અમારે, શાકની ઉપાધિ નથી હવે મચ્છીની. રેડી બાબા, રેડીમાં. આની આગળ ભાઈ રે, હું તો પાણી મણીને આગળ વેન મેં ઘા કર. હા મોજ, બાબાની મોજ હો મિત્રો. આપણો જીગરી ભાઈબંધ ખલનાયક એનું નામ છે. બબો તમે કહીએ છે પણ નામ ખલનાયક જ છે એનું મિત્રો. હા બાબાની મોજ, હા. હા બાબુ, હા વાહ, જારીનો ઘા તારો, વાહ ભાઈ વાહ. શું વાત છે બાબા સિંહ, યો યો હની સિંહ. હા મોજ, હા. આ રણનો મિત્રો તમે નજારો ખાલી જુઓ કેમ છે આ બધું. વાતું પૂરી મિત્રો, લોકેશન એવું છે, ફોટા પાડવા માટે લોકેશન બહુ જોરદાર. કચ્છનું કેમ સફેદ રણ છે એ વાકી છે. મચ્છી આવી, ચાલ બાબાભાઈ. પલ્લી તો દેખાય હતી, બીજું કાંઈક હશે એમાં, મને દેખાય જ કંઈક સારું. કાંઈ વાંધો નહીં, હાલો હાલો. તો મિત્રો હું અને મારો ભત્રીજો રાયમલ સિંહ આવી ગયા છે બે રણમાં શાક મારવા. એક તો શાક તમને ઓલરેડી મળી ગયું છે ને બીજું શાક આ બાજુથી આવે જ છે મિત્રો. ને હવે આ ફાંકીને બગડાટી બોલશે બાબાભાઈ. આ મારો ભત્રીજો રાયમલ. આ જુઓ તમે રણનો નજારો છે મિત્રો, ફૂલ મોજ હોય. અને રાયમલભાઈના પંપે જઈએ એટલે તો અલગ જ મોજ આવે મિત્રો. 2 નંબર પંપે એને આગળ જઈએ ને જમવા બમવાની મોજ આવે ભાઈ, વાતું પૂરી.
પિંડારે કીએ તા પિંડારે વારે માં બાબા હે.
એડી જાય. વાય ના કે નહીં લેવા.
બધા ના આવે.
તો ઊભી બરોબર.